ધાનેરા તાલુકાના યાત્રાધામ વાલેર ખાતે સુંદરપુરી મહારાજની જીવત સમાધિના જીર્ણોદ્ધાર પ્રસંગે આજે ધ્વજારોહણ કરાયું હતું. આ પ્રસંગે મંદિરના મહંત સુખદેવપુરી મહારાજને શ્રી પંચદશનામ જૂના અખાડા જુનાગઢ ગિરનારના મહંત તરીકે વિભૂષિત કરાયા હતા. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં ઠેર ઠેર ધાર્મિક મહોત્સવની મોસમ ખીલી છે. ધાનેરા તાલુકાના યાત્રાધામ વાલેર ખાતે પૂજ્ય સુંદરપુરી મહારાજની જીવત સમાધિ આવેલી છે. લોકોમાં અતૂટ શ્રદ્ધાના પગલે દર મહિનાની સુદ પાંચમે ગુરુના દર્શને હજારો ભાવિકો ઉમટી પડે છે. પૂજ્ય સંતના વર્ષો જૂના જીવત સમાધિ મંદિરના પુનરુદ્ધારના ભવ્ય આયોજન કરાયું છે. આગામી જાન્યુઆરી મહિનામાં મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર છે, જેને લઈ આજે વાલેર સુંદરપુરીજી ધામ ખાતે શ્રી જૂના અખાડાના સંરક્ષક પૂજ્ય મહંત હરિગીરીજી મહારાજનું આગમન થતાં વિધિ વિધાન સાથે પૂજ્યશ્રીના વરદ હસ્તે ધ્વજારોહણ કરાયું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે વાલેર, વોડા અને રામપુરા ગામમાંથી સુંદરપુરીજી મહારાજના સમાધિ મંદિરથી સિતોલા ધોરાવાળી જગ્યાએ પગલાં કરી પૂજ્યશ્રીએ ભાવિકોને દર્શન આપ્યા હતા. એ જગ્યા પર આજે વાજતે ગાજતે નેજા ચડાવાયા હતા. સાધુ સંતોની બહોળી હાજરીમાં આજે મંદિરના મહંત સુખદેવપુરી મહારાજને જૂનાગઢ ગિરનારના શ્રી પંચ દસનામ જૂના અખાડાના મહંત તરીકે જાહેર કરાતા ભાવિકો ઝૂમી ઉઠ્યા હતા. વાલેર ગામના ભાવિકોએ પોતાના ગુરુને મળેલી પદવીને વધાવી લીધી હતી.
આજે સુંદરપુરી શીતોળાના ધોરાની અંદર કાતકી પૂનમનો મેળો બંધ રાખેલો હતો અને આજે ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ મેળો એ રાખેલ છે. આજે મને ધજારોપણનો દિવસ રાખેલો છે. અમારા સુંદરપુરી મહારાજ તો વર્ષોથી જ છે જ, પણ અમારા સુખદેવપુરી મંતશ્રી અને અખાડા જુનાગઢ અને મહામંત્રી માંડેશ્વર બનાવવામાં આવ્યા છે. એટલે અમને તો આખા જિલ્લાને, આખા તાલુકાને ખૂબ ખૂબ આમ લાગણી છે કે બાપજી સુંદરપુરી મહારાજ, અમારા બાપજી આવું ખૂબ પ્રગતિ કરે એવી સુંદરપુરી મહારાજને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. અને અમારા બાપજી સુખદેવપુરી મહારાજને આજથી બને એને લાલ ઝંડી અને લાલ પરેડ લાગશે એવી સુંદરપુરી મહારાજની અમારી બધાની સુંદરપુરી મહારાજે કૃપા કરી છે. અને આજે વિશાળ વસ્તી આવી છે અને સુંદર અને ખૂબ પણ વસ્તી આવી છે. સુંદરપુરી મહારાજ ચાર હજાર વર્ષો થઈ ગયા પણ હાલ જીવતા છે, જીવત છે એવી અમને બધાને આશા થઈ રહ્યો છે. બોલો સુંદરપુરી મહારાજ કી જય.
જે તારીખ બાર ચૌદ બાર બે હજાર ત્રેવીસની ગુરુવારના દિવસે સુંદરપુરી બાપજીની જીવત સમાધિની નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ધ્વજારોપણના કાર્યક્રમમાં ઉપસ્થિત હરિદ્વાર જૂના અખાડાના સંરક્ષક બાપજી પધારેલ અને આજુબાજુ ગામમાંથી, જિલ્લામાંથી હજારો ભાવિક ભક્તો પધારેલ અને અમારા વર્તમાન મહંત શ્રી સુખદેવપુરી બાપજીને જુનાગઢ અખાડાની મહામંત્રીની પદવી એનાયત કરેલ તે બદલ અમારું ગામમાં તો ધન્ય છે જ. આજુબાજુની જનતા અને તાલુકો, જિલ્લો અને આખા ગુજરાતની પ્રજા એમના માટે માન અને લાગણી અનુભવે છે.
સુંદરપુરી મહારાજના જીવત સમાધિ મંદિરે દરેક સમસ્યાનું સમાધાન થાય છે. ભાવિકોની અનેક મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. આવી દિવ્ય જગ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગે જગ્યાના મહંત સૌને આવકાર આપી રહ્યા છે. સાથે પાઘડી પહેરીને બેઠેલા વડીલોના સન્માન સાથે સાથે ભવ્ય આયોજનમાં સહભાગી થવા સૌને નિમંત્રણ પાઠવાઈ રહ્યું છે.
મારી સેવક સંપ્રદાય હોય, સુંદરપુરી બાપજીના ભાવિક હોય, ભાઈઓ બહેનો હોય, તમામ સરાતીના માણસો હોય, પણ એક વાલેર જગ્યા અને સુંદરપુરીજી મહારાજ વખતે જે મને આ ભાવ દેખાય એ મારે વખોણ સેવકોનો નથી કરવા, કારણ કે વખોણ કરવાનો મારો ધંધો નથી. મારો ધંધો તો આશીર્વાદ દેવાનો છે કે દિન પ્રતિદિન આ ધોળી પાઘડી ઉજળી છે, એનાથી પણ ઉજળી રહે એવો મારો આશીર્વાદ દેવાનો ધંધો. પેલો પહેલા મહિનાની બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખે આપે પૈસો ખૂબ આપ્યો હોય. હું જિંદગી મોગતો રહેવું, મોગવાનો મનો ધર્મ છે, તમારો આપવાનો ધર્મ છે. હું એમ કહું કે મને કે એકને ને કે ગુરુને ગણીને પણ તમારી પરબડી આવે અને તમે ઓધળો, લોલો, લંગડો, ગરીબ, ગરબો, પાંગળો, કબીતર, કૂતરો, ગાય કોઈને સાહેબ ભૂખો મત જવા દેજો, તો આ ભારત ભરની ભૂમિનો આપણો બધો રહેશે. અરે સાહેબ, ગુરુ તો કદાચ તમે સો રૂપિયા આલો તો કોઈ ગુરુ ન હોય, પણ જો ભગની શેત્રી બોધીને અનાથ આવે, કોઈ ઓધળો, લુલો, ગરીબ, ગરબો આવે, કોઈને ગૌશાળા બધા શિવપુરીજી.
વાલેર ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત પ્રસંગે રાજકીય આગેવાનો પણ મોટા પ્રમાણમાં આવ્યા હતા. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત અનેક જગ્યાએથી ભાવિકો મોટા પ્રમાણમાં આવી પહોંચ્યા હતા. જૂના અખાડાના સંરક્ષક મહંત એક હજાર આઠ હરિગિરિજી મહારાજે ઉત્તર ગુજરાતની ભૂમિને પાવન ગણાવી આવા ધાર્મિક ઉત્સવો યોજાતા રહે તેવા આશીર્વચન આપ્યા હતા.
अवसर पर हमारे मित्र, हमारे अनुज सुखदेव, जिसका नाम है सुखदेव, उसके आगे तो कुछ बचता ही नहीं है, क्योंकि वो तो अपने आप में तथा नाम तथा गुणम। आपके सामने इनके रहनी बहनी सहनी तो कुछ चीज जो देखा गया, आप में तेरा रंग कैसा जिसमें मिला दे वैसा। बच्चों के साथ बच्चा होते हुए देखा हूं और राजनीति के साथ उनके साथ भी हमने देखा। और आपको के बीच में भक्तों में भगवान कितना सरल हो जाते हैं कि भगवान भक्त के तो अधीन होता है। इसलिए महाराज सुखदेवपुरी जी को जैसे आपके साथ मिलते जुलते ऐसा देखा, जैसे कि ये समझिए कि दीपक में, जैसे दीपक में घी होता है, इतने भक्त भी जो होते हैं वो सिद्धों की कृपा से ही, मतलब ये समझिए कि आपके द्वारा ये तमाम बात सहयोग से ही दीपक उज्जवल अरे व्यवस्थाएं होती रहती है।